નમસ્કાર ખેડૂત ભાઈઓ, શું તમે પણ લસણ વાવેલું છે અને તમે પણ લસણ વર્ષો વર્ષ વાવો છો? તો આ વિડીયો થશે ખાસ લસણ માટે. શું કરવું, શું ન કરવું, કયું ખાતર આપવું અને કઈ દવા આપવાથી આપણને મળે છે વધુમાં વધુ ઉત્પાદન. તો હું કૃપેશ ડોબરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું એક પગલું ખેતી તરફની યુટ્યુબ ચેનલમાં. આજની જેમ આપણે આગળ વાત કરીએ એમ આજનો વિડીયો થશે ખાસ લસણ માટે. આપણે જોઈએ તો કે લસણ વાવવા માટેનો સારામાં સારો સમય જોઈએ તો એ છે ઓક્ટોબર અને નવેમ્બર આપણા ગુજરાત માટે, કારણ કે લસણ માટે 35 ડિગ્રી નીચેનું ટેમ્પરેચર હોય ત્યારે લસણની જનરલી વાવવાની શરૂઆત થતી હોય છે. એટલે કે જ્યારે 35 ડિગ્રીથી નીચે જ્યારે તાપમાન શરૂ થઈ જાય કે એ સમય છે લસણને વાવવા માટેનો સૌથી સારામાં સારો સમય. હવે લસણની વેરાયટીની વાત કરીએ તો કે આમ જોવા જઈએ તો જેમ કપાસ માટે બોલગાર્ડ ને એવા બધા જે હાઇબ્રિડ બિયારણ આવે છે તેમ લસણ માટે આવતા નથી અને મોટા ભાગના ખેડૂત ભાઈઓ ઘર ઘરાવ લસણ લઈને તેનું વાવેતર કરે છે એમ. પણ આ ઉપરાંત સુધારેલા બિયારણમાં જોવા જઈએ તો કે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીએ ટોટલ 7 બિયારણની વેરાયટી બહાર પાડેલી છે એમ, કે ગુજરાત 1, ગુજરાત 2, એ રીતે ગુજરાત 7 સુધીની લસણની વેરાયટી બહાર પાડેલી છે. અને એમાં જોવા જઈએ તો ગુજરાત 5 અને ગુજરાત 7 એ સૌથી સારામાં સારી વેરાયટી છે, એ કે જેનું વાવેતર કરવાથી આપણને સારામાં સારું ઉત્પાદન મળે છે. હવે જે બીજી મહત્વની વસ્તુ એટલે કે નિંદામણ, કે જે આપણે શરૂઆતના નિંદામણથી આપણે કંટાળી જઈએ છીએ એમ, તો કે તેની માટે શું કરવું એમ, તો કે તેની માટે પેન્ડીમિથિલિન કરીને જે દવા આવે છે તે 1 લીટર અને તેની સાથે 100 ml goal કરીને જે દવા આવે છે એનું મિશ્રણ આપણે પાણી દ્વારા પહેલા પિયતમાં આપી શકીએ. એટલે કે જે આપણે કોરવાણ કાઢવાનું કહીએ એની સાથે આપી શકીએ કે જ્યારે લસણ ના ઉગ્યું હોય એમ. અને ઘણીવાર આપણે બહુ વધારે કામમાં હોવાના કારણે આ બધું ભૂલી જતા હોઈએ છીએ એમ. તો કે જો તમને આ દવા આપવાનું ભૂલાઈ ગયું હોય તો ઉગ્યા પછી પણ જે ગોલ દવા છે તે 10 ml પ્રતિ પંપે તમે આપી શકો છો. આનાથી પણ આપણા નિંદામણમાં સારું એવું મોટા ભાગના નિંદામણમાં કંટ્રોલ રહેશે. પણ હું તમને એવી સલાહ આપીશ કે નિંદામણની જે આ દવાઓ છે તેનો ઓછામાં ઓછો ઉપયોગ કરો તો સારું, કારણ કે આ દવાથી આપણી જમીનને વધારેમાં વધારે અસર કરે છે અને આપણી જમીનને દિવસે ને દિવસે મારતી જાય છે એમ. એટલે કે તેની જગ્યાએ તમે જો મજૂર દ્વારા અથવા તો દાળીએ નિંદાઈ લ્યો તો તે સારામાં સારું કહેવાશે, કારણ કે તેના કારણે આપણને બે ફાયદા થશે. આપણી જમીન પણ પોલી રહેશે અને દવા નિંદામણ નાશકનો ઉપયોગ ના કરવાના કારણે આપણી જમીન પણ સારી રહેશે લાંબા સમય સુધી. અને હવે ત્રીજું એટલે કે જે આપણે વાવણી સમયે તેને પાયાના જે ખાતર આપીએ છીએ એની વાત કરીએ તો કે આપણે જનરલી મોટા ભાગે આપણે ડીએપી નો જ ઉપયોગ કરીએ છીએ, કારણ કે એની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફેટ આ બંને પોષક તત્વો મળી રહે છે એમ. પણ આપણે એક એવા કોમ્બિનેશનની વાત કરીએ કે જેના કારણે એને બે કરતા વધારે પોષક તત્વો મળે અને આગળ જતા તેની ઉણપ ના થાય. તો આની માટે તમે જે સિંગલ સુપર ફોસ્ફેટ આવે છે તે જે પાવડર ફોર્મમાં, તેનો તમે 30 કિલો વીઘે ઉપયોગ કરી શકો.
તેની સાથે સાથે નાઇટ્રોજન માટે તમે એમોનિયા કે જે મોરસિવ ખાતર આવે છે તેનો 8થી 10 કિલો ઉપયોગ કરી શકો છો. અને સાથે સાથે આપણે જે દાણાદાર સલ્ફર આવે એનો 2 કિલો પ્રતિ વીઘે ઉપયોગ કરી શકો. આ કરવાથી આપણને નાઇટ્રોજન ને ફોસ્ફેટ તો મળશે, સાથે સાથે સલ્ફર પણ મળશે. તેના કારણે આગળ જતા સલ્ફરની પણ ઉણપ નહીં રહે. એટલે કે આના કારણે આપણને ત્રણ ફાયદા થશે. અને સાથે સાથે આપણે શરૂઆતમાં જે જોઈએ કે મૂળજન્ય અથવા તો જમીનજન્ય જે ફૂગનો પ્રશ્ન રહેતો હોય છે, તો કે તેની માટે આપણે જે સુડોમોનાસ અને ટ્રાઇકોડર્મા વિરિડિન કરીને જે બે બેક્ટેરિયા એટલે કે જે ફૂગ આવે છે તેનો પણ ઉપયોગ આપણે કરી શકીએ. તે શું કરે છે? તે એક એવી ફૂગ છે કે જે આપણી જે જમીનજન્ય બીજી જે ફૂગ છે કે જે આપણા પાકને નુકસાન કરે છે તે તેનો ખોરાક છે, તો તે તેને ખાશે અને આપણે જે જમીનજન્ય ફૂગનો ખતરો છે તેનાથી પણ આપણે દૂર રહીશું એમ. અને આના ડોઝની જો આપણે વાત કરીએ તો કે દરેક કંપની આનું કોન્સન્ટ્રેશન અલગ અલગ, એટલે કે એનો ટકાવારી અલગ અલગ હોય છે. એટલે કે આનો જે ઉપયોગ છે ને એ તમે જ્યાંથી ખરીદો છો અથવા તો નજીકના એગ્રોવાળા પાસેથી કોન્ટેક્ટ કરીને તમે આનો ઉપયોગ કરી શકો છો. ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં આટલું જ. આગળની વધારાની માહિતી આપણે સમયાંતરે જોઈતા રહીશું. જો તમને વિડીયો સારો લાગતો હોય, એની માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને અમારા અપડેટ સૌથી પહેલા મળી રહે. જય જવાન, જય કિસાન. મળીશું હવે આપણે આવી અવારનવાર માહિતી સાથે આગળના વિડીયોમાં.